આપ સૌને મારા કોટી કોટી વંદન. આજના મારા વક્તવ્યનો વિષય છે ગાંધી વિચાર આજના સમયમાં કેટલા સાર્થક. ગાંધીજી બોલતા જ એક પોતડી ધારી, હાથે લાકડી અને આંખે ચશ્માધારી બાપુની આકૃતિ આપણા સમક્ષ છવાઈ જાય છે. કોને ખબર હતી કે આજથી 150 વર્ષ પહેલા ગુજરાતના પોરબંદર જિલ્લામાં જન્મેલો બાળક આખા વિશ્વભરમાં છવાઈ જશે અને અંગ્રેજોની દરેક ચાલ નાકામ થશે? 200 વર્ષથી, હા મિત્રો, 200 વર્ષથી ભારત પર રાજ કરનાર અંગ્રેજોને માત્ર ને માત્ર સત્ય અને અહિંસાના સહારે ભગાડી મૂક્યા. માનવતાનો આવો ઉમદો વિચાર આપનારા ગાંધીજી વિશે જરૂર કહેવું પડે કે દે દે હમે આઝાદી, બિના ખડગ બિના ઢાલ, દે દે હમે આઝાદી, બિના ખડગ બિના ઢાલ, સાબરમતી કે સંત તૂને કર દિયા કમાલ, સાબરમતી કે સંત તૂને કર દિયા કમાલ. નાનપણમાં ચોરી કરવી, ખોટું બોલવું, માંસાહાર વગેરે જેવી નાની નાની ભૂલો કરનાર રાજા હરિશ્ચંદ્ર જેવું સત્યધારક નાટક જોઈને તેમના જીવનમાં એક અનોખો વળાંક આવે છે. તેમના જીવનમાં એક અનોખો વળાંક આવે છે. માટે જ ગાંધીજી કહે છે કે ભૂલો કરવી એ લાદીમાં પોતું મારવા સમાન છે, કે જે આપણા જીવનને ચમકદાર બનાવે છે, સ્વચ્છ બનાવે છે, ઉજ્જવળ બનાવે છે. આજે નાની નાની ઘટનાઓથી, નાની નાની ભૂલોથી માણસ દુઃખી થઈ જાય છે, ડિપ્રેશનમાં આવી જાય છે, અરે આત્મહત્યા કરતા પણ અચકાતો નથી. ત્યારે ગાંધીજી શીખવે છે કે ભૂલોમાં પણ ભગવાન શોધી શકાય છે. પ્રાર્થનાની જાદુઈ શક્તિમાં નિરાશારૂપી અંધકારને હટાવી શકાય છે. મૌનનો પ્રભાવ મોહનને પણ મેળવી આપે ને ઉપવાસ દ્વારા આપણા અંતરાત્માને પણ જાણી શકાય. આ ઉપરાંત ગાંધીજીના પાણી પ્રયોગો, માટી ચિકિત્સા, ધ્યાનના ફાયદાઓ અને દેશી ઔષધિઓ દ્વારા આપણા શરીરને સ્વસ્થ અને તંદુરસ્ત કેવી રીતે રખાય તે શીખવે છે. આજના ફાસ્ટ ફૂડના જમાનામાં એલોપેથીના દવાખાનાઓ બંધ કરીને કુદરતી ચિકિત્સા તરફ વળવાની ખૂબ જ જરૂરત છે. ગાંધીજીના આવા ઉમદા વ્યક્તિત્વ વિશે જરૂર કહેવું પડે કે સત્યનો શણગાર છે તું, અહિંસાનો અવતાર છે તું, સત્યનો શણગાર છે તું, અહિંસાનો અવતાર છે તું, ભારતનો સિરતાજ છે તું, મારું સ્વાભિમાન છે તું, ભારતનો સિરતાજ છે તું, મારું સ્વાભિમાન છે તું. ગાંધીજી સ્વચ્છતા અને નિયમિતતાના ખૂબ જ આગ્રહી હતા. તેઓ ફક્ત ઉપદેશ આપીને જ નહીં, પરંતુ પોતે આચરણ કરીને પણ બતાવતા હતા. સ્વચ્છતા પ્રભુતા, આ ગાંધી વિચારને સાકાર કરવા માટે આજે આપણે સ્વચ્છ ભારત મિશન ઉપાડ્યું છે. આમ ગાંધી વિચાર અત્ર તત્ર સર્વત્ર સાકાર થતા દેખાય છે. કેળવણીનું મહત્વ હોય કે સ્ત્રીઓનું સન્માન, ગ્રામ્ય વિકાસ હોય કે પંચાયતી રાજ, સ્વચ્છતા હોય કે સત્યાગ્રહ, આ દરેક બાબતો વિશે ગાંધીજીએ પોતાના સ્પષ્ટ વિચારો રજૂ કર્યા. ગાંધીજીએ પોતાના સ્પષ્ટ વિચારો રજૂ કર્યા છે. જો તેનો આજે પણ જો તેનો અમલ કરવામાં આવે ને, તો આપણા દેશમાંથી ગરીબી, બેકારી, અજ્ઞાનતા, અસમાનતા, આતંકવાદ અને ભ્રષ્ટાચાર હંમેશા માટે દૂર થઈ જાય. ગાંધીજીએ ભારત અને આફ્રિકામાં અનેક લડતો ચલાવી છે, જેમાં તેમણે પોતાના સમગ્ર જીવનના 5 વર્ષ, 10 માસ અને 19 દિવસ તો મિત્રો તેમણે જેલમાં વિતાવ્યા હતા. કૃષ્ણ પછી સૌથી વધુ કોઈ ઉપનામ ધરાવતું હોય તો તે ગાંધીજી છે. તે સાબરમતીના સંત, સત્યાગ્રહી, યુગ પુરુષ, જેલનું પંખી, અહિંસા વ્રતધારી અને રાષ્ટ્રપિતા જેવું વિરાટ નામ ધરાવતા હતા. વિરાટ નામ ધરાવતા હતા. અનેક આપત્તિઓમાં, ગંભીર સમસ્યાઓ વખતે ગાંધીજીને ઉકેલમાં ભગવદ્ ગીતામાંથી મળ્યા હતા. તેમના 11 વ્રતોનું પાલન તો તેમના શરણે શીશ ઝુકાવવા મજબૂર કરી દે તેવું છે. ગાંધીજીએ કોઈ પણ વાત છુપાવ્યા વગર સત્યની સાથે રહીને પોતાની આત્મકથા લખીને તો કમાલ જ કરી નાખી છે. અંતે મહાત્મા ગાંધીને નમન કરતા બસ એટલું જ કહેવાનું કે મોહનથી બન્યા મહાત્મા ગાંધી, મોહનથી બન્યા મહાત્મા ગાંધી, જેણે અંગ્રેજો સામે આદરી આંધી, જેણે અંગ્રેજો સામે આદરી આંધી. જય હિન્દ.